નમસ્તે મિત્રો, નમસ્તે મિત્રો, MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબીથી આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અહીંયા આપ જોઈ રહ્યા છો, આજે આપણે મધમાખીના મધપુડા જેવું જે આ સ્ટ્રક્ચર જોઈ રહ્યા છો એ ઈંડા છે લેડીઝના. ઘણા વખતથી, એટલે લગભગ 4-5 વર્ષથી એક સતત અમને માંગ હતી કે અમારે એ જોવું છે કે લેડીઝમાં ઇન્જેક્શન આપ્યા પછી ઈંડા કેવા બને અને લેડીઝનું અંડપિંડમાં ઈંડા કેવા હોય. તો મિત્રો, અહીં જે દેખાય છે એ ઈંડા નથી, પણ એ ફોલિકલ છે. સાદી ભાષામાં સમજાવું તો આપણે શીંગનો દાણો હોય એ શીંગના ફોતરા વચ્ચે કવર કરેલો હોય, જ્યારે ફોતરું ખોલો ત્યારે અંદરથી દાણો નીકળે. સેમ આ જે ગોળ દડા જેવું સ્ટ્રક્ચર દેખાય છે એ લેડીઝની અંડપિંડ છે. એ બે હોય, જેમ આપણે બે કાન હોય, બે આંખ હોય, બે ચોટલા લઈએ, બે પગ હોય, બે હાથ હોય, એમ જેમ ભગવાને લેડીઝમાં બે અંડપિંડ આપ્યા છે. હવે જ્યારે ટેસ્ટ ટ્યુબ બેબી કરીએ ત્યારે આપણે બેનને ઇન્જેક્શન આપતા હોઈએ તો ઇન્જેક્શન આપ્યા પછી ઈંડા આવા દેખાતા હોય. લગભગ એ મધપુડા, જે મધનો મધપુડો એની જેવું સ્ટ્રક્ચર હોય. અહીં બંને બાજુ આપ 10-10 ઈંડા જોઈ રહ્યા છો. સરસ ફોલિકલ એટલે કે જે શીંગના ફોતરા હોય એ બનેલા છે. આ જ્યારે આને એમાંથી ઈંડા ખેંચવામાં આવે, જેને ઓવમ પિકઅપ કહેવામાં આવે, કરીએ ત્યાર પછી એમાંથી ઈંડું નીકળે, ઘણી વખત ન પણ નીકળે. પછી એનું ગ્રેડિંગ જોવામાં આવે કે સારા છે કે ખરાબ. અને ગ્રેડ 1, ગ્રેડ 2, ગ્રેડ 3, ગ્રેડ 4 અથવા જીવી જર્મિનલ વેસિકલ પણ તરીકે પણ, એટલે કે શૂન્ય ઈંડું નીકળ્યું એવું બતાવવામાં આવતું હોય. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ એક સારી વાત એ છે કે ડૉક્ટર અલ્પા ચાવડા ખુદ પોતાની નિગરાનીમાં, કારણ કે એક્સપર્ટ એમ્બ્રિયોલોજીસ્ટ છે. જ્યારે માણસોને એ નહોતી ખબર કે એમ્બ્રિયોલોજીસ્ટ શું કહેવાય, ત્યારે એ પોતે ફ્રાન્સ, જર્મની, યુકે વગેરે જેવી કન્ટ્રીમાં જઈને આની ખુદ તાલીમ અને ડિપ્લોમા એનું કરીને આવ્યા છે. એટલે એના માર્ગદર્શન હેઠળ અમારી પાસે ખૂબ સારા એમ્બ્રિયોલોજીસ્ટ છે જે ઇન હાઉસ છે, એટલે કે અહીંયા જ રહે, જે કોઈ અલગથી બહાર ન રહેતા હોય અને આપણને મેક્ઝિમમ ચાન્સ મળે એના માટે કાર્યરત હોય. તો મિત્રો, આ સૌ પ્રથમવાર આખી હિસ્ટ્રીમાં અમે ઈંડા કેવા હોય એનો આ વિડીયો બતાવ્યો છે. શાંતિથી જોજો અને સમજજો, એટલે આપને ખ્યાલ આવે કે કઈ રીતના ઈંડા હોય. ઈંડા ખેંચતી વખતે થોડું અમે એનેસ્થેસિયા આપતા હોઈએ છીએ, પરંતુ એમાં કોઈ ચીરફાટ કે ટાંકા લેવા પડતા નથી હોતા, એટલે લેડીઝે ગભરાવાની કોઈ જરૂર હોતી નથી. મિત્રો, આપને પણ બાળક ન રહેતું હોય, આજે સંપર્ક કરો MADHUDEEP IVF અને test tube baby hospital, Panwadi ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 91062 21013 અને અમે સોમથી શનિ સવારે 10થી 12માં રેગ્યુલર મળતા હોય છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર.